આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ચોસઠમો જન્મદિવસ. અડાલજ ત્રિમંદિરમાં દર્શન પૂજન કરી આશીર્વાદ મેળવ્યા, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જન્મદિવસની પાઠવી શુભેચ્છા. અમૃતસર જામનગર એક્સપ્રેસવેના અઠ્યાવીસ કિલોમીટર સ્ટ્રેચમાં આજથી ટોલ વસૂલાત સ્થગિત. રિપેરિંગની કામગીરી ચાલુ હોવાના લીધે રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ દ્વારા જનહિતમાં લેવાયો નિર્ણય. રાજ્યના ત્રણ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. સાબરકાંઠા અને અરવલ્લી તેમજ મહીસાગરમાં ભારે વરસાદની આગાહી, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના ભાવનગરમાં અતિભારે વરસાદની સંભાવના. હિમાચલના કાંગડા, મંડી, સોલન સહિત અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજસ્થાન, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં પણ ભારે વરસાદની સંભાવના. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે કટકના રેવેન્શો યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં થશે સામેલ. કટકના પ્રવાસ દરમિયાન કલિંગ રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસ પણ આપશે. ચીનના તિયાનજિનમાં વિદેશ મંત્રીઓની બેઠક. બેઠક પહેલા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે કરી મુલાકાત. દ્વિપક્ષીય સંબંધોમાં પ્રગતિ પર થઈ ચર્ચા. ત્રણ સાથી સદસ્યોની સાથે આજે અંતરિક્ષથી ધરતી પર પરત ફરશે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા. બપોરે ત્રણ કલાકે કેલિફોર્નિયાના તટ પર થશે ડ્રેગન યાનનું સ્પ્લેશ ડાઉન. ડોનાલ્ડ ટ્રમ્પે પચાસ દિવસની અંદર રશિયાને યુક્રેન સંઘર્ષ સમાપ્ત કરવા કહ્યું. સમજૂતી નહીં થાય તો નવી આર્થિક રોક લગાવવાની આપી ધમકી. યુક્રેનને નાટોના માધ્યમથી હથિયાર પૂરા પાડવાની યોજના પણ જણાવી.